નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા વ્લોગમાં. આજે હોસ્ટેલની બહાર નીકળીને જોયું તો ગ્રાઉન્ડ થઈ રહી હતી સાફ સફાઈ કેટલા મહિનાથી. પછી તો અમે સાયકલ કરી દીધી તૈયાર, કેમ કે આજે અમારે ત્રણેયને જવાનું હતું મેલડીમાના દર્શન કરવા વલાસણ માટે. પછી તો મિત્રો અમે નીકળી ગયા સાયકલ લઈને હોસ્ટેલથી વલાસણ જવા માટે.
વાહ.
પછી તો મિત્રો અમારી ફોર્ચ્યુનર ચડાવી દીધી અમે હાઈવે પટ્ટી ઉપર, અને હવે તો આપણે ફોર્ચ્યુનર કંઈ ધીમે હાલે નહીં.
अबे साले।
પછી તો મિત્રો ફોર્ચ્યુનર એટલી બધી બગાડી તો ઓલા મિત્રો આપણે પાછળ રહી જાય કે આગળ કંઈ ખબર ન પડી. તો પછી હાલો મિત્રો આપણે થોડીક દઈ દઈએ સ્પીડ અને મિત્રોને આંબી લેવી, કેમ કે પાછળ રહી જાવ તો આપણને કંઈ ખબર નહીં પડે, કેમ કે રસ્તો આપણે જોયો નથી. અને મિત્રો જે આ વાતાવરણ છે ને અહીંયા જે આ પ્લેસ એ મને બહુ જ ગમે છે, કેમ કે હોસ્ટેલની બાજુમાં છે ને રોડની એક સાઈડ એટલા વૃક્ષો એક ધારા છે અને રોડની બીજી સાઈડ આ કેનાલ આવેલી છે. તો આ લોકેશન આપણી માટે બહુ પ્રિય છે, મને તો બહુ ગમે છે આવું લોકેશન.
વાહ, ક્યા સીન હૈ.
પછી તો મિત્રો રસ્તામાં આવી ગયું તો કેળનું ખેતર. આ કેળનું ખેતરનું દ્રશ્ય જોઈને આપણને તો બહુ મજા આવી ગઈ હતી, કેમ કે આવો દ્રશ્ય આપણે પહેલાં જોયું ન, આપણે કાઠિયાવાડમાં કંઈ કેળ થાય નહીં અને આપણે આ સરોવરમાં તો બહુ કેળ વાવે તે આપણને મજા આવી ગઈ.
રોમ રોમ ભાઈઓ.
હા મિત્રો, રોમ રોમ. આજે છે રવિવાર અને મેલડીમાંનો ખાસ દિવસ, તો આપણે આજે જવું જ પડે. અને ફાઇનલી મિત્રો આપણે વલાસણ ગામમાં અત્યારે પહોંચી ગયા છીએ. આ તો માત્ર ખાલી વલાસણ ગામ છે, પણ આપણે વલાસણમાં આવેલ અંદર મંદિર છે ત્યાં જવાનું છે. અને મિત્રો જુઓ કેટલું પબ્લિક ત્યાં દર્શન કરીને અત્યારે ચાલ્યું આવે છે, તો ઘણા લોકો ચાલતા આવે છે. અને મિત્રો જ્યારે વલાસણ આવીએ ને ત્યારનો આ જે દ્રશ્ય હોય ને આપણને તો બહુ જ વ્યૂ અહીંનું ગમે. અને મિત્રો જ્યારે વલાસણ જઈએ અને જે આ વળાંક આવે અને ત્યાં જે આ ગુલાબી પાંદડાવાળું કે ફૂલવાળું જે વૃક્ષ છે એ તો બહુ જ ગમે મને. અને અહીંયા જે વ્યૂ છે બહુ જ મસ્ત. અને મિત્રો ઘણા લોકો તો ચાલીને જાય છે. અને ફાઇનલી મિત્રો અહીંયાથી જો આપણને મેલડી માતાનું મંદિર દેખાય છે, તો ચાલો હવે આપણે જવાનું છે અંદર. અને આ આપણે મેલડી માતા મંદિરની પાસે જે બજાર છે ત્યાં આવી ગયા છીએ. અને મિત્રો ફાઇનલ આપણા મિત્રો પૂકી ગયા હતા અને ગાડી પાર્ક કરતા હતા અને ત્યાં સુધી હું મંદિર જોતો હતો. મંદિરનો વ્યૂ તો બહુ મસ્ત હતો. અને પછી ઘડીક મેં કીધું કે હું પણ મારી હવે બાઇક કરી દઉં પાર્ક, તો પછી મેં કરી દીધી આપણે ફોર્ચ્યુનર બાઇક. જોઈને મિત્રો વ્લોગ બનાવતા બનાવતા શું બોલે છે કંઈ નક્કી જ ના હોય.
અબે સાલે.
કંઈ વાંધો નહીં મિત્રો, જેમ જેમ હજી તો આપણી શરૂઆત છે, જેમ જેમ આપણે આગળ જઈશું એમ આપણને હજી વધારે અનુભવ થશે. અને મિત્રો આ છે વલાસણ, ત્યાં ગેટ આવેલો છે, બહુ જ મસ્ત રીતે તૈયાર કરેલ છે અને અહીંયા બધા લોકો ચાંદલા કરતા હોય છે. તો પછી આપણે જઈએ હવે અંદર મેલડી માતાજીના દર્શન કરવા. તો ચાલો આપણે જઈએ.
અને ફાઇનલી મિત્રો આપણે મંદિરની અંદર પ્રવેશ લઈ લીધો છે અને તો ચાલો હવે તમને દર્શન કરાવીએ. તો જો મિત્રો મેલડી માતાજી અંદર આ રીતે બિરાજમાન છે અને સૌ મિત્રો દર્શન કરી લેજો, કોઈ બાકી ના રહેજે. આજે રવિવાર છે તો રવિવાર મેલડી માતાજીનો શુભ દિવસ કહેવાય. અને મિત્રો ચાલો હવે જઈએ આપણે મેલડી માતાજીનું જ્યાં સાચું પ્રાગટ્ય સ્થાન છે ત્યાં. જો મિત્રો અહીંયા છે કેરડાનું વૃક્ષ, તેમાંથી મેલડી માતાજી પ્રગટ થયા હતા. જો અહીંયા લખેલ છે શ્રી મેલડી માતાજીનું પ્રાગટ્ય સ્થાન કેરડાનું વૃક્ષ. તો જે મેલડીમાં છે અહીંયા વલાસણ સ્થિત, તો આ કેરડાના વૃક્ષમાંથી તેઓ પ્રગટ થયા હતા. બહુ વધારે હિસ્ટ્રી તો મને નહીં ખ્યાલ, પણ જેટલી છે એટલું તમને કહું. આ કેરડાના વૃક્ષમાંથી પ્રસન્ન થયા હતા, પ્રગટ થયા હતા. તો અહીંયાથી પણ સૌ દર્શન કરી લેજો. અને જો મિત્રો મંદિરની રચના તો બહુ જ સુંદર છે. જો આ પાછળથી વ્યૂ છે અને બહુ જ મસ્ત રચના કરેલ છે. અને મિત્રો જો આ ગેટ અહીંયાથી કેટલો સુંદર દેખાય છે અને અહીંયા જે છે ત્યાંથી મેલડી માતાજીની પ્રસાદ તમને મળી જશે. અને એકવાર તમને મંદિરનું અહીંયાથી પણ દર્શન કરાવી દઉં. અને મિત્રો જે દિવસ રવિવાર હોય અને તે દિવસ વલાસણમાં ભીડ ના હોય એવું બને જ નહીં. બધા જ ભક્તો રવિવારના દિવસે વલાસણ આવતા જ હોય. તો મિત્રો તમે પણ આવજો વલાસણ અને દર્શન કરજો, મજા આવશે તમને પણ. મિત્રો છેલ્લે અહીંયાથી આપણે ફોટા પાડી અને જવાનું છે, કેમ કે આ ફોટા આપણે યાદગીરી રહે, ફરીવાર આવવાનું થાય ન થાય. તો મિત્રો સૌ લખી દેજો કોમેન્ટમાં જય મેલડીમાં. અને મિત્રો ચાલો તમને અહીંયાથી મંદિરનો વ્યૂ બતાવો, બહુ જ મસ્ત વ્યૂ છે. અને પછી મિત્રો અમે આવી ગયા હતા અમારી જ્યાં ગાડી પાર્ક કરેલ હતી ત્યાં, કેમ કે હવે અહીંયાથી આપણે જવાનું છે મહાદેવના મંદિરે.
રોમ રોમ ભાઈઓ.
અને ચાલો મિત્રો હવે આપણે અહીંયાથી સાયકલ ચલાવીને જવાનું છે મહાદેવના મંદિરે. અરે સોરી, તમારે ક્યાં સાયકલ ચલાવવાનું છે, અમારે ચલાવવાનું છે ને. તો ચાલો હવે બધા જઈએ. મિત્રો જ્યાં સુધી મહાદેવના મંદિરે જઈએ છીએ ત્યાં સુધી રસ્તામાં જે વાતાવરણ આવે તે માણતા રહેજો. અને ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે. તો આ પાછળથી વ્યૂ છે. તો ચાલો આપણે અહીંયા આપણી સાયકલ એટલે ગાડીઓ પાર્ક કરીને હવે આપણે જઈએ અંદર શ્રી નિત્યાનંદ મહાદેવ મંદિરે. તો ચાલો મિત્રો સૌ આપણે જઈએ હવે મહાદેવના દર્શન કરવા માટે. ચાલો મિત્રો, તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ મંદિરે. તો ચાલો અંદર પણ જઈએ. આપણે ચંપલ કાઢી અને હવે જઈએ છીએ અંદર. તો સાથે સાથે તમને પણ લાઈવ દર્શન કરાવી દઈશું. અને અહીંયા અમે દર્શન કરી અને પછી મહાદેવના દર્શન કરવા.
જો મિત્રો, મહાદેવ અંદર આ રીતે સ્થિત છે, તો સૌ લોકો મહાદેવજીના દર્શન કરી લેજો. તો મિત્રો, મહાદેવ અંદર આ રીતે બિરાજમાન છે અને મંદિરની અંદરથી રચના કંઈક આ પ્રમાણે છે. જો તમને બતાવું, આ રીતે અંદર હમણાં સજાવેલું છે અને બાજુમાં હનુમાન દાદાનું પણ મંદિર ત્યાં ત્યાં આવેલું છે. તો હનુમાન દાદાના પણ દર્શન કરી લીધા અને અહીંયા દર્શન કરી અને પછી અમે બાજુમાં જ્યાં ગણપતિ બાપાનું પણ મંદિર ત્યાં અંદરની અંદર છે, તો ત્યાં પણ દર્શન કરી લીધા અને તમે પણ સૌ કરી લેજો. અને પછી અહીંયા કાચ લગાવેલો હતો અને ત્યાં ચાંદલા કરવા માટે વ્યવસ્થા હતી, તો પછી અમે બધાએ ચાંદલા કરી લીધા. અને ચાલો મિત્રો, આખો મંદિરનો જે વ્યૂ છે કઈ રીતે છે તમને બતાવીએ. તો મિત્રો, જો આ રીતે છે મંદિરનો આખો વ્યૂ. અને ચાલો છેલ્લી વાર આપણે ગણપતિ દાદાના દર્શન કરી લઈએ અને પછી આપણે જઈએ અને છેલ્લી વાર આપણે મહાદેવના પણ દર્શન કરી લઈએ અને પછી જઈએ અહીંયાથી આપણે. તો મિત્રો, કમેન્ટ કરી દેજો હર હર મહાદેવ. ચાલો મિત્રો, હવે અહીંયાથી જઈએ આપણે. હવે જઈશું હોસ્ટેલ તરફ ફરીવાર અને ફરી આવશું ત્યારે ફરીવાર કરીશું આપણે દર્શન અને તમને પણ કરાવીશું દર્શન. પછી તો મિત્રો, અમારી ફોર્ચ્યુનર અને ગાડીઓ જે હતી એ તૈયાર કરી નાખી અને હોસ્ટેલ તરફ જવા રવાના થઈ ગયા. અને પછી જે હવે વ્યૂ આવે છે ને મિત્રો, જોરદાર ખતરનાક, અહીંયા ચરોતરમાં બહુ જ મસ્ત વ્યૂ છે. અને ફરીવાર જો કેળનું આવી ગયું છે ખેતર, બહુ જ મસ્ત લાગતો હતો વ્યૂ. અને પછી મિત્રો, જે ગામડામાં બંને કોર વાડી હોય અને વચ્ચે આ રીતના જે રોડ હોય અને રોડની ફરતે બંને કોર જે વૃક્ષો હોય ને, બહુ જ મસ્ત હોય નજારો. અને ફાઇનલ મિત્રો, જો અહીંયાથી બાકરાવાળો રોડ આવી ગયો છે અને પછી ઊભો રહી ગયો હતો અહીં કેનાલે, કેમ કે અહીંયા બહુ વ્યૂ સારો હોય, વાતાવરણ બહુ ગમે. પણ હમણાં આ કેનાલ બહુ ખાલી હતી તો બહુ મજા ન આવી, પણ ઘડીક અહીંયા આનંદ માણી અને ફરીવાર થઈ ગયા આપણે રવાના. અને હોસ્ટેલ, આ હોસ્ટેલ શું કેનાલ બહુ ખાલી છે તો બહુ સારી નહીં લાગતી. અને જો મિત્રો, ફરીવાર તે વ્યૂ આવી ગયો છે વાતાવરણ, જે આ બાજુ રોડની આ બાજુ વૃક્ષો છે અને બીજી બાજુ આ કેનાલ છે. અત્યારે તો આ કેનાલ ખાલી છે અને જ્યારે ભરી હોય ત્યારે બહુ મસ્ત લાગે વ્યૂ. અને પછી મિત્રો, હવે આપણે અહીંયાથી જો તમને બતાવું, આપણી હોસ્ટેલ અહીંયાથી દેખાય છે. તો પાછળનો જે વ્યૂ છે આ હોસ્ટેલનો. તો ચાલો આ હોસ્ટેલ ભોગવા આવ્યા છે. પછી મિત્રો, ફાઇનલી હોસ્ટેલ પૂગી ગયા છે. ગેટ છે અને આ છે રોડ અને ત્યાંથી આ છે આપણી હોસ્ટેલ. તો અંદર જઈ રહ્યો હતો ગેટેથી ત્યારે આપણો મિત્ર મળી ગયો હતો અને વાંચતો હતો ઠંડીમાં સાહેબ છે. અને ફાઇનલ જો મિત્રો, હવે આપણે હોસ્ટેલમાં પૂગી જશું. અને જો આપણો બ્લોગ તમને સારો લાગ્યો તો વીડિયો લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરજો.